રાજ્યના બહુચર્ચિત ફટાકડા ગોદામ બ્લાસ્ટ કેસમાં આજે બંને આરોપીઓ ખૂબચંદ સિંધી અને તેના પુત્રને ડીસા કોર્ટમાં પોલીસે રજૂ કર્યા હતા, જેમાં તપાસ અમલદારે આરોપીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ માટે કારણો દર્શાવતું સોગંદનામું રજૂ કર્યું હતું અને દસ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. જોકે સામા પક્ષે આરોપીઓના બચાવ પક્ષના વકીલે પણ આ આરોપોનું ખંડન કરીને પોતાનો અસીલ માત્ર અહીંયા ફટાકડા સ્ટોરેજ અને વેચાણ કરતો હતો તેવો બચાવ રજૂ કર્યો હતો. એટલું જ નહીં, બચાવ પક્ષના વકીલે ફટાકડાના ઉત્પાદનને નેતાઓના વાહિયાત નિવેદન તેમજ મીડિયા ટ્રાયલનું તૂત ગણાવ્યું હતું અને પોલીસના રિમાન્ડની માંગણી રદ કરવાની વાત કરી હતી. આજે ડીસાની ચીફ કોર્ટમાં આ કામના તપાસ અમલદાર સી એલ સોલંકી, ડીવાયએસપી ડીસાએ સાંજના ચાર વાગ્યાની આસપાસ આરોપી એવા ખૂબચંદ સિંધી અને તેના પુત્ર દીપક સિંધીને જજ કે આર શર્માની જ્યુડિશિયલી ફર્સ્ટ ક્લાસ કોર્ટમાં રજૂ કર્યા હતા. આ કામમાં સરકાર તરફે ડીસાના ગ્રામ્ય મામલતદાર બારોટ ફરિયાદી બન્યા છે, જેમાં તપાસ અમલદારે આ બંને આરોપીઓની સઅપરાધ મનુષ્યવધ તેમજ અન્ય ગુનામાં એફઆઈઆર બાદ ધરપકડ કરી હોવાનો ખુલાસો કર્યો હતો. તપાસ અમલદારે કોર્ટમાં જાહેર કર્યું હતું કે આરોપીની ધરપકડ કરવા માટે તેઓ પાસે ચાર્જ પૂરતા પુરાવા છે. આ આરોપીઓના કથિત ગુનામાં એકવીસ જેટલા લોકો કે જે શ્રમિકો હતા તેઓના મોત થયા છે. આ ક્રાઇમ આરોપીઓના કબજા ભોગવતા ડીસા ઢુવા રોડ પર આવેલા ફટાકડીના ફટાકડાના ગોદામમાં થયું છે. અપરાધ મોટો છે, જેમાં દસ વર્ષથી વધુની સજાની જોગવાઈ છે. જેમાં આરોપીઓના કબજા ભોગવટાની ગોદામમાંથી એફએસએલ લગતા પુરાવા તેમજ આરોપીઓ આ બ્લાસ્ટમાં વપરાતું રસાયણ ક્યાંથી લાવ્યા હતા તેમજ આરોપીઓએ કેટલા સમયથી આ ગેરકાયદેસર વ્યવસાય કરતા હતા તેમજ આરોપીઓ સાથે અન્ય સહ તોહમતદારોની ભૂમિકામાં કોણ કોણ છે, આરોપીઓ રાજ્ય બહારથી બ્લાસ્ટ થાય તેવો મુદ્દામાલ વેચાણ લાવતા હોય રાજ્ય બહાર પણ તપાસ કરવી જરૂરી બની છે. તેમજ આરોપીઓ ઉપર પ્રથમ દર્શનીય કેસ બને છે, જેમાં અનેક મુદ્દાઓ રજૂ કરી એપીપીએસએચ ગોસ્વામીએ દસ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જેમાં કોર્ટે આગામી અગિયારમી એપ્રિલ બે હજાર પચીસે બપોરના અગિયાર ત્રીસ કલાક સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા અને ત્યારબાદ તપાસ અમલદારે બંને આરોપીઓનો કબજો સંભાળી તેઓએ પોતાની કસ્ટડીમાં લીધા હતા. જોકે નવાઈ વચ્ચે આરોપી ખૂબચંદ અને તેના પુત્રના વકીલ તેઓની ગોદામમાં ફટાકડાનું કોઈ ઉત્પાદન કરતા ન હતા અને પોલીસને તેવો કોઈ જ પુરાવો મળ્યો નથી, તેમ તેઓએ માત્ર ફટાકડાનું વેચાણ તેમજ સ્ટોક કરતા હતા. તેઓ પાસે એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીનો પરવાનો હતો અને આ જે રિન્યુ કરવા માટે સક્ષમ ઓથોરિટીઝ સમક્ષ તેઓએ નિયત નમૂનામાં અરજી પણ કરી છે, જેની સુનાવણી હજુ ચાલુ છે અને તે રીતે તેઓએ કોઈ મોટો અપરાધ કર્યો નથી. આ એક માત્ર અકસ્માત છે જેમાં તેમના અસીલની ભૂમિકા નિર્દોષ છે. તેઓએ લૂલો બચાવ કર્યો હતો. જો કે એકવીસ જેટલા નિર્દોષ શ્રમિકોના મોત મામલે કોર્ટે સ્વવિવેક બુદ્ધિનો ઉપયોગ કરી બંને પક્ષોની દલીલો સાંભળી આ બંને આરોપીઓના આગામી અગિયાર એપ્રિલ બે હજાર પચીસે બપોરના અગિયાર ત્રીસ કલાક સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
સબ્જેક્ટ હતો, કોર્ટને ન્યાય ઉચિત જણાયો એટલા દિવસના કોર્ટે ઇન્વેસ્ટિગેશન માટે રિમાન્ડ આપ્યા છે. હાલ કોર્ટની કોર્ટે પોતાનું કામ પૂરું કર્યું છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, એટલે આપને બધી જે બી હશે કોપીઓ આપને મળી જશે. અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે તે દરમિયાન બોલવું અને આરોપી કસ્ટડીમાં છે એના સિવાયનું તમામ કાર્યવાહી પોલીસ કરશે, એના પછી તમને જણાવી શકશે.
ખાસ કરીને રિમાન્ડ ન મળે તે
સાહેબ, આરોપી પક્ષના વકીલ તરીકે કયા પ્રકારની દલીલો કરી છે?
એમને જે ઇન્વેસ્ટિગેશન જોઈતું હતું કે એમને એમના જે મુદ્દા હતા કે ભાઈ આટલા આટલા મુદ્દાની અમારી તપાસ કરવાની બાકી છે, એ લગભગ બધા મુદ્દાઓ ઉપર તપાસ ગઈકાલે થઈ ચૂકી છે અને ઘણી બધી તપાસોના અંદર એમને એક બે ત્રણ જગ્યાએ જવાનું હતું તપાસ માટે બહાર, એ કન્સિડર કરીને કોર્ટે એમને સાત દિવસના રિમાન્ડ આપ્યા છે.
સાત દિવસના કે આઠ દિવસ?
આઠ દિવસના રિમાન્ડ આપેલા છે. હા, એમને એ તપાસ માટે એમને લઈ જવાના છે ઇન્દોર અને શિવાકાશી બંને, કારણ કે એમને એમનું એવું કહેવું હતું કે જે માલ સામગ્રી છે એ ત્યાંથી લાવેલા હતા એટલે ત્યાં તપાસ કરવા જવું જરૂર છે. એ મુદ્દો કોર્ટે ધ્યાનમાં લઈને એમને રિમાન્ડ આપેલા.
ખાસ કરીને કહ્યું હતું.
એ તપાસનો વિષય છે, એમાં હું કશું જ ના કહી શકું. અને એ બધા મુદ્દા ઓલરેડી એમને ત્યાં કોર્ટમાં પુટઅપ કરેલા છે અને કોર્ટે એ વસ્તુ કન્સિડર કરીને એમને આઠ દિવસના રિમાન્ડ આવ્યા છે. આગળની તપાસ આઠ દિવસ પછી આપને ધ્યાનમાં આવશે. એ તો એમના અધિકારીઓએ એમના નિવેદનોમાં આપેલા જ છે. તપાસ કરનાર અધિકારીઓ અને એમના ઉચ્ચ અધિકારીઓ જે બી નિવેદન હતા ફેક્ટરી બાબતે એ ઉચ્ચ અધિકારીઓ આપેલા છે, એના અંદર મારે કશું કહેવાનું રહેતું નથી.
ઓકે
એમના જ અધિકારીઓએ નિવેદન આપેલા છે કે ત્યાં ફેક્ટરી નથી.
Okay okay.
અને ખૂબચંદભાઈ બંનેને હાજર કરવામાં આવેલા. એમના નામદાર તપાસ કરનાર અમલદારે દસ દિવસના રિમાન્ડ માગેલા, જેમાં નામદાર કોર્ટે આજે જે રિમાન્ડના ઇસ્યુ હતા, માલ ક્યાંથી લાવ્યો હતા આરોપી, પછી બીજી જે બાબતો હતી જે તપાસ કરનાર અમલદારે કરવાની હતી, એ બાબતે નામદાર કોર્ટે તારીખ અગિયાર તારીખ સુધીના અગિયાર તારીખ સુધીના રિમાન્ડ આપેલા છે. અમુક બાબતો ડિસ્કસ એવી થઈ કે જે એના લાયસન્સ બાબતમાં, પછી મુદ્દામાલ બાબતે અને જે જે જોડે એને આરોપીને જે જેને લોકોએ સહકાર આપ્યો છે એ બાબતે ચર્ચા થઈ. એમના પ્રકારની એવું કે અત્યારે અમારે આરોપી તરીકે અમે પોલીસ નામદાર કોર્ટમાં લાવ્યા એ પહેલાં ચોવીસ કલાક કસ્ટડીમાં થઈ ગયા છે, એટલે અમારા જોડે કોર્ટમાં પૂરતો સમય હતો પોલીસ જોડે, એટલે અત્યારના સમયમાં એ રિમાન્ડ ના આપવા જોઈએ એવી દલીલ હતી.
દલીલો હતી.
હા, એ તપાસ કરવા મળવા લઈ જશે.
ઓકે.
સબ્જેક્ટ હતો.
કોઈપણ પોલીસ ફરિયાદમાં ફરિયાદ બાદની પ્રક્રિયા ઇન્વેસ્ટિગેશનની હોય છે અને ઇન્વેસ્ટિગેશનમાં ભારતીય પુરાવા અધિનિયમ મુજબ સાહેદો તેમજ દસ્તાવેજી પુરાવાઓ થકી આરોપો સાબિત થતા હોય છે. આ કેસમાં હોસ્પિટલમાં સારવાર લેતા ઘાયલ જે પણ પીડિતો છે તે એક મહત્વનો આઈ વિટનેસ પુરાવો કહી શકાય, કેમ કે આ બંને કથિત આરોપીઓ આ ગોદામમાં માત્ર ફટાકડા સ્ટોક ન કરતા હતા, પરંતુ અન્ય જગ્યાએથી દારૂગોળો લાવી ફટાકડાનું ઉત્પાદન પણ કરતા હતા અને જેમાંથી બ્લાસ્ટ થતા એકવીસ લોકોના મોત થયા છે અને તેઓ દાઝી ગયા હતા તેવા પુરાવાઓ આપી શકે છે અને આ જ પુરાવો આરોપીઓની સામે કાયદાનો ગાળિયો મજબૂત કરી શકે છે. જોકે એફએસએલના પુરાવાઓ પણ એટલું જ મહત્વ ધરાવી રહ્યા છે, કેમ કે ગોદામમાં મળી આવેલો દારૂ ગોળો અને તેના નમૂના પણ આ કેસનો મોટો પુરાવો બનશે કે ગોદામમાં આરોપીઓ ફટાકડાનું ઉત્પાદન કરતા હતા અને જીવલેણ દારૂગોળો સ્ટોક કરતા હતા. આ કેસમાં આરોપીના આરોપીની પત્નીના નામે જે પુરાવા મળી રહ્યા છે, જ્યારે પરવાનો ખૂબચંદના પુત્રના નામે છે તેવું બહાર આવ્યું છે. આરોપીઓના કોન્સિયન્સ એવા ગોદામમાંથી શું બ્લાસ્ટ બાદની તપાસમાં આગમાં બચી ગયેલા ગોદામની અન્ય જગ્યામાંથી વધેલો કોઈ ઘાતક દારૂગોળો મળ્યો છે કે કેમ તે પણ તપાસનો મોટો વિષય બની શકે છે.